જય માતાજી મિત્રો, અમે ટાઈસાનું કામકાજ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. આખું આપણે તળિયાનું તૈયાર કરી નાખ્યું છે. અલ્પેશભાઈને એક મસ્ત જોરદાર ટાઈલ જોવાની છે. અલ્પેશભાઈ, તમે ટાઈલ બતાવો ને, ટ્રેન્ડિંગમાં હેડેરી અમે ઇન્સ્ટાગ્રામમાં. આ યાર, અલ્પેશભાઈની ટાઈલ છે શેક ને ટ્રેન્ડિંગમાં. અલ્પેશભાઈ બતાવો ટ્રેન્ડિંગમાં.
મજા મજા.
હાથ લેવરો ના ટાઈલ. હા, ટ્રેન્ડિંગમાં ટાઈલ છે. ટકલું બસ પાકું માટલું છે, પાકું માટલું.
બસ બસ, પતી ગયો હવે.
જુઓ, અને આપણે ટાઈસ મારતા મારતા આવી ગયા છો, તમે જોઈ શકો છો. બસ થોડુંક કટિંગ બાકી રહ્યું છે હવે. અને આ મકાન આપણે ઢાળ્યું છે બીએસએફ પીરાજી ઠાકોર, જે આર્મીમાં ફરજ નિભાવે છે એનું. તો
હઈ.
તમે બ્લોકમાં લગ્યા રહેજો, અમારે થોડુંક ઉપાડવું પડે એવું છે હારું કટું. એટલે સંજયભાઈને હાલો શૂટિંગ જ્યારે સંજયભાઈ શૂટિંગ જ્યારે છે કટું કેવું ઉપાડે. કટું ઉપાડવું પડશે થોડા મજૂરીની તંગી છે ક્યાંથી. છારલો એક વાઘો ભાઈ મજૂરી હતા, વાઘજી વાઘજી હતા. વાઘો મજૂરી હતો, પણ વાઘો મારા પર ચાર પુષ્પરાજ કે ક્યાં નહીં છાલો.
પુષ્પારાજ. પતી ગયો.
ટ્રેન્ડિંગમાં છે મજૂરી બધા. દાડો પણ હાથની ગયો છે, એનું કોમ નહીં. ભલે કટિંગ કટિંગ બાકી પડ્યું છે. પેલા ટાઈસી જ
બરોબર, ફોન લેતા બધું ફરતા હોય.
જો લાગે છે મિત્રો ટાળ્યું એ પણ કોમેન્ટ કરજો અવશ્ય. અમારું કામકાજ તમને કેવું લાગે એ પણ જોજો.
બાલ બાલ આવે.
અને કોઈ મિત્રોને આવું ઢાળ્યું કામકાજ કરાવવું હોય તો આપણે ગણતરી તો 2.5 લાખ સુધીની રાખવાની, અંદાજે 2.5 લાખ સુધીની. ઓકે મિત્રો, બ્લોકમાં લગ્યા રહો, તમને બતાવીશું અમે.
આપો કટ મારવાનું, આપો કટ મારવાનું એટલે હોય ને હવે.
તો મારો શેક નહીં કામકાજ શેક નહીં એટો ચારની ટાઈશું.
વરાત બધે લઈ રહ્યા છે, બધે કાપવાનું થાય બધે.
કોઈ મિત્રોને આવું ટાઈલ્સનું કામકાજ કરાવવું હોય તો પવાજીનો કોન્ટેક્ટ કરજો. જોરદાર ટાઈલ્સ મારે હથોડી છે ડબલની એમ તમે લોખંડની ના છોડી જતા. અને ગુજરાતીમાં ધુવા કે ઇંગ્લિશમાં શું કે લે? ઘોળ.
શું કે?
ઘોળ.
કોળ.
એટલે હિન્દીમાં ઘોળ કહેવાય અને ગુજરાતીમાં ઢુકો આપણી કાનો.
હમ. હમ.
અને ઢુકો પાડી
હમ.
અને આ લેલું પકડાય લાગે અને એમ કરીને ફાંસા પાવડાય,
હમ.
એવું
ફાંસા પાડી
મોટું બતાડો એમ.
એટલે
ઈયો.
પાછા બાળો ને તો ઘોળ અંદર ઉતરે ને તો સંજયભાઈ મજબૂત થઈ જાય ના થાય?
તમે શું કરો છો?
મસાલો બનાવવાનો.
મસાલો બનાવો.
એમ.
કેમ આયા?
મસાલો ખા.
મસાલો ખાવા. ચિયા ગામના છો?
એ
મનપુરના.
આ ખોલી.
તો શું કરો છો?
હમણાં કરાવી છે એટલે બાલ થોડાક આવે એ પ્રાર્થના કરજો. તમે વગાડી વગાડીને તોડી નાખી. એટલે શું કેવું? આ ટાલિયો અને લાલિયાનો ટાલિયો. કેનો ટાલિયો? લાલિયાનો ટાલિયો. અને આટલે અમારો બ્લોગ સમાપ્ત કરવાનું થાય છે મિત્રો. અને કોમેન્ટમાં અવશ્ય કરજો અમે ક્યાંના ઘરે કામ કરીએ છીએ એ પણ કોમેન્ટ કરજો અને કેવી ટાઈલ્સ પણ લાગે છે એ તમે જોજો મિત્રો, અને એ પણ કોમેન્ટ કરજો. અમે સંજયભાઈને બે ટાઈસો મારી રહ્યા છે, જોરદાર ટાઈસું લુક લાગે છે એકદમ. અને આવું કામકાજ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો મિત્રો. અને અમારો બ્લોગ અમે સમાપ્ત કરવાનો થાય છે. સૌ મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
બાલા બાની કોમેન્ટ.
હે?
બાલા બાની કોમેન્ટ મારો.
અને અલ્પેશભાઈને શેના હારું ટાઇલ કરાવી છે એ કોમેન્ટ કરજો. અને આટલા વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સૌ મિત્રો જય બાબારી, જય બાબારી, જય રામાધણી.